નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં એશિયાઈ સિંહોની સંખ્યા 891 થઈ. સિંહોની વસ્તીમાં થયેલા વધારા અંગે પ્રધાનમંત્રીએ આનંદ વ્યક્ત કર્યો. આગામી 30 જૂન સુધી નર્મદાનું 30,689 MCFT પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવાશે. Ahmedabad માં કોરોનાના કેસ નોંધાતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં કર્ણાટક અને મહારાષ્ટ્રના ખેલાડીએ સ્વિમિંગમાં સુવર્ણચંદ્રક જીત્યો. અને રાજ્યભરમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યમાં એશિયાઈ સિંહોની સંખ્યા 891એ પહોંચી છે. ગાંધીનગરથી 16મી સિંહ વસ્તીના અંદાજના આંકડા જાહેર કરાતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે 10થી 13 મે દરમિયાન 11 જિલ્લાના 58 તાલુકાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં વનકર્મીઓ અને સરપંચો, ગ્રામજનો સહિત 3854 લોકોની મદદથી આ ગણતરી હાથ ધરવામાં આવી.
ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે. ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. જે આજે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત 891 પરથી ફલિત થાય છે.
શ્રી પટેલે સિંહની વસ્તીના અંદાજ મેળવવામાં ઉપયોગમાં લેવાયેલી આધુનિક ટેકનોલોજીની પણ માહિતી આપી હતી. દરમિયાન તેમણે સિંહોના જતન, સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતાને પ્રોજેક્ટ લાયન 2047 વધુ યોગ્ય રીતે સાકાર કરશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રી narendra modiએ પણ સિંહોનો જાહેર કરાયેલા આંકડાઓ અંગે આનંદ વ્યક્ત કર્યો. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ લખ્યું, પ્રોજેક્ટ લાયન હેઠળ કરાતા પ્રયાસથી ગુજરાતમાં સિંહોના અનુકૂળ વાતાવરણ મળવાની સાથે તેમનું સંરક્ષણ પણ સુનિશ્ચિત થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે વર્ચ્યુઅલ માધ્યમથી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજ્યના પુનઃ વિકસિત કરાયેલા 18 રેલવે મથકોનું ઉદ્ઘાટન કરશે. અંદાજે 160 કરોડ રૂપિયાના ખર્ચથી પુનઃવિકસિત કરાયેલા આ મથકોમાં ભવ્ય પ્રવેશદ્વાર, આધુનિક પ્રતીક્ષાખંડ, અત્યાધુનિક લાઇટ, ડિજિટલ માહિતી વ્યવસ્થા અને દિવ્યાંગજનો માટેની અનુકૂળ સુવિધાઓ સામેલ છે. આકાશવાણી સાથે વાતચીત કરતા વડોદરા મંડળના રેલવે મેનેજર રાજુ ભડકેએ જણાવ્યું, પુનઃવિકસિત કરાયેલા વડોદરા મંડળના ડાકોર, કરમસદ, ઉત્રાણ, ડેરોલ અને કોસંબા એમ 5 રેલવે મથકોનો સમાવેશ થાય છે.
सबसे महत्वपूर्ण ध्यान रखा है कि यात्रियों को पूर्ण रूप से एक अलग स्टेशन की अनुभूति आएगी और उन्हें स्टेशन पे आके न सिर्फ कन्वीनियंट होगा, उनको बड़ा आरामदेह लगेगा। और सबसे महत्वपूर्ण ध्यान रखा है कि जो दिव्यांग यात्री को स्टेशन पे अंदर आते ही बुकिंग ऑफिस से लेके उनका विश्रामागृह, एफओबीज, उनका कवर्ड ओवर प्लेटफॉर्म जहाँ पे वो लोग बैठ पाए, जिससे ट्रेन में जा पाएँ, उनकी बाकी सुविधाएं, प्लेटफॉर्म, उनके सरफेस, प्लस उनकी पानी की सुविधाएं, हर सुविधा पे ध्यान दिया गया है।
રાજ્ય સરકારે આગામી 30 જૂન સુધી નર્મદાનું 30,689 મિલિયન ક્યુબિક ફીટ MCFT પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત માટે નર્મદાનું 14,539 MCFT અને સૌરાષ્ટ્ર માટે 16,150 MCFT પાણી અપાશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. જ્યારે નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇન મારફતે ઉત્તર ગુજરાતના 950થી વધુ તળાવ અને સુજલામ સુફલામ સ્પ્રેન્ડિંગ નેહલથી આ પાણી પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર અપાશે. ઉપરાંત સૌરાષ્ટ્ર વિસ્તારના 243 તળાવ અને 1820 ચેકડેમમાં નર્મદા જળ પહોંચાડવામાં આવશે, જેના કારણે 60,000 એકરથી વધુ ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. ધારાસભ્યોના અનુદાનમાંથી કરાતા વિવિધ વિકાસ કાર્યોની સૂચિમાં જળસંચયનો સમાવેશ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. સત્તાવાર યાદી મુજબ જળસંગ્રહ ક્ષમતા વધારવાના, Catch the rain દ્વારા ભૂગર્ભ જળ સંગ્રહમાં વધારો અને વરસાદી પાણીના સંગ્રહના વિકાસના કામ માટે 50 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત ગામ તળાવ અને સીમ તળાવ ઊંડા અને છિદ્રાળુ કરવાની કામગીરીમાં લોકફાળા પેટે જરૂરી રકમ સામે ખૂટતી રકમ ધારાસભ્યોના અનુદાનમાંથી 10 ટકાની મર્યાદામાં ફાળવી શકાશે. જળસંચયના સૂચવાયેલા વિકાસ કાર્યોમાં એક કામ માટે 5 લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા નક્કી કરવામાં આવી છે. ગાંધીનગરમાં આજે મંત્રીમંડળની બેઠક યોજાઈ ગઈ. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં રાજ્ય પર સંભવિત વાવાઝોડાના જોખમ, પીવાના અને સિંચાઈના પાણીની સ્થિતિ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજ્યના પ્રવાસ, રાજ્ય સરકારના આગામી આયોજન અને નીતિગત વિષયોની સમીક્ષા કરવામાં આવી. દરમિયાન હવામાન વિભાગની આગાહી સાથે સતર્ક રહીને તૈયારીઓ અંગે પણ બેઠકની ચર્ચા કરવામાં આવી. Ahmedabad માં કોરોનાના 7 કેસ નોંધાતા સિવિલ હોસ્પિટલમાં 20,000 લીટરની 2 ઓક્સિજનની ટેન્ક સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં તમામ દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે અને દર્દીઓને યોગ્ય સારવાર મળી રહેશે તેમ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું છે.
જ્યારે પણ આવી પરિસ્થિતિ સર્જાય તો આપણે એને 100% પહોંચી શકીએ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવા એક્સપર્ટ ડોક્ટર્સ એ બધા જ અવેલેબલ છે. અને સૌથી મહત્વની વાત છે, prevention is better than cure. દરેકે દરેક વ્યક્તિ ધ્યાન રાખશે અને સાચવશે પોતાને તો ઘર અને સમાજ આપણે ક્યાંય ફેલાતો અટકાવીશું ને. એ જ રીતે બિલકુલ ફરીથી કહીશ કે અત્યારનો ફેઝ છે, ગભરાવાનું નથી, સતર્ક રહેવાનું છે. અમારી પાસે પૂરતી તૈયારી છે, એ બાબતની કોઈએ ચિંતા કરવાની નથી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. Ahmedabad મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા ચંડોળા તળાવ ખાતે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે બપોરે 12 વાગ્યા સુધીમાં મહાનગરપાલિકા દ્વારા 500થી વધુ કાચા પાકા મકાનો દૂર કરાયા છે. અનેક લોકોને રહેવાની વ્યવસ્થા ન હોવાને લીધે વાસણા ખાતેના આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. તમામ આશ્રિતોને સારા ખોરાક, પાણી, સ્વચ્છ રૂમ, પલંગ વગેરે વ્યવસ્થા પણ કરી આપવામાં આવી છે. મોરબીમાં જમીન કૌભાંડની તપાસ કરવા ગાંધીનગર ગુના તપાસ વિભાગ સીઆઈડીની વિશેષ ટુકડીએ આજે જિલ્લાની મુલાકાત લીધી. અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે અરજદારે વજેપર સર્વે નંબર 602ની જમીન ખોટી વારસાઈ નોંધ કરી કરોડો રૂપિયાની જમીન બારોબાર વેચી દેવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે આ કૌભાંડની તપાસ સીઆઈડીને સોંપવા સરકારને રજૂઆત કરી હતી. આ અંગે સીઆઈડીના ડીવાયએસપી RS પટેલે જણાવ્યું, સ્થળની મુલાકાત લઈ ફરિયાદી ખેડૂત સાથે વાત કરી માહિતી મેળવી. હવે આગામી સમયમાં વધુ તપાસ હાથ ધરાશે.
આજે અમે જમીન છે વિવાદિત અને જેના ફરિયાદ દાખલ થઈ છે એની વિઝિટ લીધી છે, ફરિયાદીની વિઝિટ કરી છે, એને પ્રાઇમરી પૂછપરછ કરી છે અને એ લોકો કંઈક વધુ કંઈક પુરાવા રજૂ કરવા તો એમને સૂચના આપી છે કે તમે અમને કોલ કરો એટલે અમે આવી અને વિગતવાર પુરાવા લઈશું.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં કર્ણાટક અને મહારાષ્ટ્રના ખેલાડીએ 10 કિલોમીટર ઓપન સ્વિમિંગમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. કર્ણાટકના રેણુકાચાર્ય હોદમાની અને મહારાષ્ટ્રના દીક્ષા યાદવે આજે અરબ સાગરમાં યોજાયેલી સ્પર્ધામાં ક્રમશઃ પુરુષ અને મહિલા વર્ગમાં સુવર્ણચંદ્રક મેળવ્યો. સુવર્ણચંદ્રક વિજેતા 17 વર્ષના રેણુકાચાર્યએ દીવમાં 2 કલાક 9 મિનિટ અને 40 સેકન્ડના સમયમાં અને 19 વર્ષના દીક્ષાએ 2 કલાક 18 મિનિટ અને 9 સેકન્ડનો સમય લઈ આ સિદ્ધિ મેળવી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, તેમજ માછીમારોને પણ ચેતવણી આપી છે. દરમિયાન આવતીકાલે દક્ષિણ અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું છે.
अगले 7 दिन तक राज्यों में बारिश का संभावना है। अगले 2 दिन तक आपका स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान है। इसमें थंडरस्टॉर्म भी रहेगा लाइटनिंग के साथ का जो विंड स्पीड रहेगा 50 टू 60 किलोमीटर प्रति घंटा और हेवी रेनफॉल का वार्निंग आज राजकोट, अमरेली, भावनगर, जूनागढ़, गिर सोमनाथ, दीव, सूरत, भरूच, तापी, दांग, नवसारी, वलसाड, दादरा नगर हवेली और Ahmedabad में आज बारिश रहेगा। अपर एयर साइक्लोनिक सर्कुलेशन मध्य पूर्व मध्य अरब सागर के ऊपर परसिस्ट कर रहे हैं, जो कि ऑफ नॉर्थ कर्नाटका कोस्ट और gujarat को गोवा कोस्ट के पास परसिस्ट कर रहा है। ये साइक्लोनिक सर्कुलेशन अभी अगले 12 घंटा में लो प्रेशर होने का संभावना है।
દરમિયાન વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં સૌથી વધુ 42 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન કંડલા હવાઈ મથક પર નોંધાયું, જ્યારે Ahmedabad, ગાંધીનગર, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં 41 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન રહ્યું છે. આ સિવાયના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને તેનાથી ઓછું નોંધાયાના અહેવાલ છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના દીવ જિલ્લામાં ખરાબ હવામાન તેમજ ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત કેન્દ્રીય ગુપ્તચર સંસ્થાની સૂચના મુજબ માછીમારોની સલામતી તથા દરિયાકાંઠાની સુરક્ષા અને રાષ્ટ્રહિતનું રક્ષણ સુનિશ્ચિત કરવા માછીમારી કરવા ગયેલી તમામ હોડીને તાત્કાલિક પરત બોલાવવામાં આવી છે અને સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે. આગામી સૂચના ન મળે ત્યાં સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન કરાયું છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી મુજબ ભરૂચ જિલ્લામાં ગઈકાલ અને આજે વહેલી સવારે અનેક તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં અંકલેશ્વર, નેત્રંગ, ઝઘડિયા, હાંસોટના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. નવસારી ખાતે પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત કાર્યશાળા યોજાઈ. જિલ્લા વિકાસ અધિકારી તથા નાયબ નિયામક સુરત પ્રોગ્રામ ઓફિસર દ્વારા આ કાર્યક્રમ અંતર્ગત અગત્યના 10 પગલાઓ વિશે સમજણ આપવામાં આવી હતી. ઉપરાંત કાર્યક્રમમાં ટેક હોમ રેશન, બાલશક્તિમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ તેમજ બાળકોના સારવારની દવાઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં એશિયાઈ સિંહોની સંખ્યા 891 થઈ. સિંહોની વસ્તીમાં થયેલા વધારા અંગે પ્રધાનમંત્રીએ આનંદ વ્યક્ત કર્યો. આગામી 30 જૂન સુધી નર્મદાનું 30,689 MCFT પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવાશે. Ahmedabad માં કોરોનાના કેસ નોંધાતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં કર્ણાટક અને મહારાષ્ટ્રના ખેલાડીએ સ્વિમિંગમાં સુવર્ણચંદ્રક જીત્યો અને રાજ્યભરમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.